પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં અમે તમારું સ્વાગત કરીએ છીએ. આજથી આપણે એક નવી શ્રેણીની શરૂઆત કરવા માંગીએ છીએ. આપણામાંના ઘણા બધા લોકો એ ખ્રિસ્તી ઘરોમાં, ખ્રિસ્તી કુટુંબમાં મોટા થયા છે અને નાનપણથી આપણને એક એડવાઇસ આપવામાં આવે છે. આપણને શું કહેવામાં આવે છે કે આપણે નિયમિતપણે રોજ આપણું બાઇબલ વાંચવું જોઈએ અને આપણે વાંચીએ પણ છે. પણ હકીકત એ છે કે ઘણી વખત આપણી સામે એવી કલમો આવે છે, ઘણી વખત આપણી સમક્ષ એવા વાક્યો આવે છે કે જેનો અર્થ શું એ આપણને ખબર હોતી નથી. આપણે મોટા થઈએ છીએ, વિશ્વાસમાં પણ વધીએ છીએ, તો પણ ઘણી વખત એવું બને છે અમુક બાબતો આપણને સમજણ પડે છે અને અમુક બાબતો આપણને સમજણ પડતી નથી. એવા અમુક વાક્યો આપણી સમક્ષ આવીને ઊભા રહે અને આપણે પ્રશ્ન પૂછીએ, What does it mean? આનો શું અર્થ? કેમ આવું થાય છે? એની પાછળનું એક મોટું કારણ એ છે કે બાઇબલ એ હજારો વર્ષ પહેલાં લખવામાં આવ્યું છે. એનો સંદર્ભ કંઈક અલગ છે. એનો ઐતિહાસિક સંદર્ભ તમે જુઓ, સામાજિક સંદર્ભ તમે જુઓ, સાંસ્કૃતિક અથવા તો રાજકીય સંદર્ભ પણ તમે જુઓ તો એ બધું અલગ છે. અને એટલા માટે જો કોઈ કલમને સમજવી હોય, કોઈ વાક્યને સમજવું હોય તો એનો સંદર્ભ શું છે એ સમજીને એ કલમને સમજવી પડે, એના સંદર્ભમાં આપણે એનો અભ્યાસ કરવો પડે. એટલા જ માટે આ શ્રેણીમાં આપણે અમુક એવી કલમો જોવા માંગીએ છીએ કે જેમાં એવા વિચારો છે અથવા તો પછી એવા વાક્યો છે કે જે સમજવાને માટે અઘરા લાગે છે. આપણે માથ્થીની સુવાર્તાથી શરૂઆત કરીશું. માથ્થીની સુવાર્તામાં અમુક એવી કલમો છે, અમુક એવા વાક્યો છે, એવા વિચાર છે કે જે સમજવા અઘરા લાગે અને એનો આપણે અભ્યાસ કરીશું, એના સંદર્ભમાં કરીશું, જેથી આપણે એનો અર્થ સમજી શકીએ અને સાથે તમારા ને મારા જીવનમાં આજના સમયમાં એનું લાગુકરણ કેવી રીતે કરવું એના વિશે પણ આપણે થોડુંક જોઈશું. એ સાથે અમે તમને વિનંતી પણ કરીએ છીએ કે તમે તમારું બાઇબલ વાંચો છો, અમારો વિશ્વાસ છે, અને તમે જ્યારે વાંચો છો, મનન કરો છો અને જો તમને કોઈ એવા વાક્યો જોવા મળે છે, એવી કલમો જોવા મળે છે કે જે તમને સમજણ નથી પડતી, તો તમે એ અમને મોકલી આપો. આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં તમે એના વિશે લખી શકો છો અથવા તો વિડીયોના અંતમાં કોન્ટેક્ટ ડિટેલ્સ આવશે જેનો ઉપયોગ કરી તમે અમારો સંપર્ક કરી શકો છો અને ભવિષ્યમાં બને તો કદાચ એના પર વિડીયો બનાવીશું અથવા તો એનો ઉત્તર અમે તમને આપીશું. તો આવો આજે આપણે જે જોવા માંગીએ છીએ એ પહેલી કલમ એને આપણે વાંચીએ. મારી સાથે તમે ખોલો માથ્થીની સુવાર્તા એનો ત્રીજો અધ્યાય અને 15મી કલમ.
માથ્થીની સુવાર્તા 3જો અધ્યાય 15મી કલમ આ પ્રમાણે કહે છે, પણ ઈસુએ તેને ઉત્તર દીધો કે હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. ત્યારે તેણે તેને બાપ્તિસ્મા પામવા દીધું. હવે થોડોક આનો સંદર્ભ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, થોડું એની પૂર્વ ભૂમિકા, એનું બેકગ્રાઉન્ડ સમજવાનો પ્રયત્ન કરીએ. યોહાન બાપ્તિસ્મા કરનાર એ યર્દન નદીમાં લોકોને બાપ્તિસ્મા આપતો હતો. એની હાજરીએ એક ઉત્તેજના ઊભી કરી હતી ઇઝરાયેલી લોકો મધ્યે. કેમ? કારણ કે લોકો એવું માનવા લાગ્યા હતા કે યોહાન એક પ્રબોધક છે. હવે યોહાન પ્રબોધક છે એના લીધે ઉત્તેજના કેમ ઊભી થાય એ પણ પ્રશ્ન આપણી સમક્ષ આવે છે. એનું કારણ એ છે કે યરૂશાલેમ મંદિરને ફરી બાંધવામાં આવ્યું, બરાબર, એનો નાશ થયો હતો, લોકો બંદીવાસમાં ગયા હતા અને બંદીવાસમાંથી જ્યારે પાછા આવે છે ત્યારે યરૂશાલેમના મંદિરને ફરીથી બાંધે છે અને ત્યારબાદ જે યહૂદી ધર્મ છે એમાં ઘણા લોકો એવું માનતા હતા કે ઈશ્વર હવે સીધે સીધું આપણી સાથે વાત કરતા નથી. જે મહાન પ્રબોધકો થઈ ગયા એ બાદ હવે ઈશ્વર ડાયરેક્ટલી સીધે સીધું આપણી સાથે વાત કરતા નથી. એ આપણી સાથે વાત કરે, એમનો મેસેજ આવે તો કેવી રીતે આવે? તો દૂરથી કોઈક જોરથી બોલે છે અને એનો નાનો પડઘો આપણા સુધી પહોંચે એવી રીતે જાણે ઈશ્વર આપણી સાથે વાત કરે છે. હિબ્રુ ભાષામાં એ લોકો એને બાત કોલ કહેતા હતા, જેનો મતલબ ડોટર ઓફ અ વોઇસ, એટલે કે અવાજ એટલો નાનો, એટલો ધીરો એવો અવાજ આવતો હોય. પણ હવે અહીંયા એ લોકો જુએ છે કે યોહાન શું કરે છે, તો બહુ જ હિંમતથી એ પ્રવચન આપી રહ્યો છે, સંદેશો લાવી રહ્યો છે અને એટલા માટે લોકોની અંદર એક આશા ઊભી થઈ હતી કે કદાચ ફરીથી ઈશ્વર હવે આપણી સાથે વાત કરી રહ્યા છે. હવે જ્યારે લોકો યોહાન વિશે ઉત્તેજિત હતા એટલામાં યોહાન એક અનાઉન્સમેન્ટ કરે છે, એક જાહેરાત કરે છે. શું જાહેરાત કરે છે? માથ્થીની સુવાર્તા 3જો અધ્યાય અને 11મી કલમ, પસ્તાવાને સારું હું પાણીએ તમારું બાપ્તિસ્મા કરું છું ખરો, પણ જે મારી પાછળ આવનાર છે તે મારા કરતા સમર્થ છે ને તેના ચપ્પલ હું ઊંચકવાને યોગ્ય નથી. તે તમારું બાપ્તિસ્મા પવિત્ર આત્માએ તથા અગ્નિએ કરશે. હવે તમે જુઓ, લોકો યોહાન વિશે ઉત્તેજિત હતા ને એટલામાં યોહાન જાહેરાત કરે છે કે મારા પછી કોઈક આવવાનું છે જે મારાથી પણ વધારે સમર્થ છે. અને એના આપણું અહીંયા જે ટ્રાન્સલેશન છે એવું કહે છે કે ચપ્પલ હું ઉચકવા યોગ્ય નથી. મૂળ ભાષામાં જુઓ તો એની વાત કેવી છે કે બૂટની જે લેસ હોય ને એ ખોલવાને માટે પણ હું લાયક નથી, એવું કંઈક યોહાન કહી રહ્યા છે. યોહાન કહે છે કે હું પાણીથી બાપ્તિસ્મા આપું છું, પણ જે આવનાર છે એ શેનાથી આપશે? તો એ પવિત્ર આત્માથી બાપ્તિસ્મા આપશે, અગ્નિથી બાપ્તિસ્મા આપશે. હવે આટલી મોટી જાહેરાત એમણે કરી છે, આટલી સરસ વાત એમણે જે આવનાર છે એના માટે કરી છે ને જે આવનાર છે એ યોહાનની પાસે આવે છે, એટલે કે ઈસુ યોહાનની પાસે આવે છે તો શેના માટે આવે છે? બાપ્તિસ્મા પામવાને માટે આવે છે. હવે તમે વિચાર કરો કે યોહાનને કેવું લાગ્યું હશે?
નો, એ શોકમાં આવી ગયો હશે, આશ્ચર્યચકિત થઈ ગયો હશે કે આ શું, બરાબર, આવું કેવું, આ તો શક્ય ન બને ને. એટલા માટે યોહાન ઈસુને રોકે છે. તમે જુઓ માથ્થીની સુવાર્તા ત્રીજો અધ્યાય ને 14મી કલમ, યોહાન રોકતા આવું કંઈક ત્યાં લખવામાં આવ્યું છે. પણ યોહાને તેને વાર્તા કહ્યું કે તારાથી મારે બાપ્તિસ્મા પામવું જોઈએ ને શું તું મારી પાસે આવે છે? બરાબર, યોહાને કીધેલું કે આ મારી પાછળ જે આવનાર છે મારા કરતાં વધારે સમર્થ છે, એના બૂટની લેસ ખોલવાને પણ હું લાયક નથી. અને હવે એ આવે છે ત્યારે યોહાનની પાસે બાપ્તિસ્મા પામવાને માટે આવે છે ને એ કન્ફ્યુઝડ છે કે આ શું થઈ રહ્યું છે, અને એ રોકે છે. અને એના ઉત્તરમાં એને જવાબ આપતા ઈસુ આવું કંઈક કહે છે જે આપણે વાંચ્યું 15મી કલમ. પણ ઈસુએ તેને ઉત્તર દીધો કે હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયપણું એમ કરવું, સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટાર જ છે. હવે આજે આપણે આ વાક્યનો અર્થ સમજવાનો પ્રયત્ન કરવાના છે. સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું, આ વાક્યનો અર્થ શું? What does it mean? સૌથી પહેલા જો આપણે આને સમજવું હોય તો આ પૂરું કરવું, ફૂલફિલ, એને સમજવું બહુ જરૂરી છે. યોહાન બાપ્તિસ્માને જવાબ આપતા ઈસુ આ ફૂલફિલનો ઉપયોગ કરે છે. અને આ જે વાક્ય છે એ એક રીતે ઈસુ યોહાનને કહે છે કે જે બાપ્તિસ્મા હું લઈ રહ્યો છું એ મારો વ્યક્તિગત નિર્ણય નથી, પણ ઈશ્વરની જે મહાન યોજના છે એનો આ એક ભાગ છે. જે ફૂલફિલ શબ્દ છે, પૂરું કરવું, એ માથ્થીની સુવાર્તામાં ઘણી બધી વખત વપરાય છે. પહેલો અધ્યાય 22મી કલમ, બીજો અધ્યાય 15મી કલમ, 17, 23, આ ત્રીજા અધ્યાયમાં આપણે જોઈએ છે, ચોથા, પાંચમા, આઠમા અને ઘણા આગળ પણ આપણે એને જોઈએ છે. અને જ્યાં કંઈ પણ આ શબ્દ વપરાયો છે એ દરેક જગાએ એ શેની વાત કરે છે? તો એ બતાવે છે કે જે બીના બની રહી છે ઈસુના જીવનમાં, એ શું થઈ રહ્યું છે? તો વચન પૂરું થઈ રહ્યું છે. જે વચન જૂના કરારમાં આપવામાં આવ્યું હતું એ પરિપૂર્ણ થઈ રહ્યું છે એ બતાવે છે. એનો મતલબ કે ઈસુનું જે બાપ્તિસ્મા છે એ કોઈ એમનેમ થયેલી બીના નથી કે અચાનકથી થઈ ગઈ એવી વાત નથી, અથવા તો એ ખાલી એક આજ્ઞા પાલનનું કાર્ય છે એવું નથી. એનાથી કંઈક વિશેષ છે. શું બતાવે છે? એ દર્શાવે છે કે ઈશ્વરની ઈચ્છા કે જે જૂના કરારમાં પ્રગટ થઈ છે એ પરિપૂર્ણ થઈ રહી છે, પૂરી થઈ રહી છે. ઈસુ આ જે ફૂલફિલ શબ્દ છે, પૂરું કરવું, એને બહુ ઊંડાણ, એનો જે સેન્સ છે ઊંડાણપૂર્વક એના સેન્સમાં એને ઉપયોગ કરે છે. કેવી રીતે? તો જે ઈશ્વરની યોજના છે એને વાસ્તવિકતામાં લાવવી, જેના વિશે ઓલરેડી જૂના કરારમાં વાત થઈ ચૂકી છે.
ઈસુનું બાપ્તિસ્મા, મેં જેમ કીધું એ પ્રમાણે, ખાલી કોઈક આજ્ઞાનું પાલન નથી, પણ ઈશ્વરે જે વચનો આપ્યા છે, એમની પ્રોમિસીસ, એને તમે વાસ્તવિકતામાં દેખાઈ શકે એ રીતે પૂરી કરી રહ્યા છો. ઈસુના જન્મ વખતે આપણે અત્યારે ત્રીજો અધ્યાય જોઈ રહ્યા છે, પહેલો અને બીજો અધ્યાય જોઈએ તો ઈસુના જન્મ વખતે પણ મસીહના માટેની જે પ્રબોધવાણીઓ છે એ ઘણી બધી પૂરી થઈ છે આપણને જોવા મળે છે. અને અહીંયા બાપ્તિસ્મામાં પણ કંઈક ફૂલફિલ થઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે? તો એ એમની જે પબ્લિક મિનિસ્ટ્રી છે, લોકો મધ્યની એમની જે સેવા છે, એમનું જે મિશન છે, એની શરૂઆત છે. અને આ મિશન શું છે? તો સમગ્ર માનવ જાતને માટે તારણ લાવવું. આ જોયું આપણે ફૂલફિલ, પૂરું કરવું, એનો અર્થ શું છે. હવે આપણે જોઈએ ન્યાયપણું, જે બહુ અગત્યનો શબ્દ અહીંયા વાપરવામાં આવ્યું છે. ફરીથી વાંચીએ, કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. હવે આ જે ન્યાયપણું શબ્દ છે એની ઘણી બધી વખત ગેરસમજ ઊભી થતી હોય છે. ગ્રીક ફિલોસોફીમાં, યુનાની તત્વજ્ઞાનમાં ન્યાયપણાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એક અમૃત આદર્શ છે, બરાબર? એક એવી બાબત છે કે જેને આપણે ધ્યાનમાં રાખીને આપણું કાર્ય કરીએ છીએ, અથવા તો લોકો પોતાના જે કાર્યો છે એને એની સાથે માપે છે. પણ જ્યારે હિબ્રુ વિચાર પર આપણે આવીએ છીએ, હિબ્રુ થોટ પર આપણે જ્યારે આવીએ છીએ, ત્યારે ન્યાયપણું એનો મતલબ ખાલી જે નૈતિક નિયમો છે એને પાળવા એટલું જ થતું નથી. એનો મતલબ કે તમારે વિશ્વાસુ રહેવું. કોને વિશ્વાસુ રહેવું? તો જે સંબંધો છે એને વિશ્વાસુ રહેવું, ને ખાસ કરીને ઈશ્વર સાથેનો તમારો જે સંબંધ છે એમાં વિશ્વાસુપણું એ અગત્યની બાબત છે. જૂના કરારમાં આપણે જોઈએ છે કે ઈશ્વર ન્યાયી છે એની વાત કરવામાં આવી છે વારંવાર, અને એનો અર્થ હંમેશા એ સેન્સમાં છે કે એ વિશ્વાસુ છે, એમણે જે એમના લોકોની સાથે કરાર કર્યો છે એની જોડે એ વિશ્વાસુ છે, એના પ્રત્યે એ વિશ્વાસુ છે. અને એમનું વિશ્વાસુપણું, એ એમનું ન્યાયપણું કેવી રીતે દર્શાવે છે? તો તારણ આપીને, રક્ષણ કરીને, માર્ગદર્શન આપીને. આવો આપણે એક ઉદાહરણ જોઈએ. યશાયા પ્રબોધકનું પુસ્તક, એનો 46મો અધ્યાય અને એની 13મી કલમ. તમારા બાઇબલ તમે ઉઘાડજો, યશાયા પ્રબોધકનું પુસ્તક, એનો 46મો અધ્યાય અને એની 13મી કલમને એમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, હું મારો ન્યાય પાસે આણું છું, તે છેટે રહેનાર નથી, મારા તારણને વાર લાગવાની નથી, હું સિયોનમાં મારું તારણ મૂકીશ ને ઇઝરાયેલને મારું ગૌરવ આપીશ. બે શબ્દો અહીંયા જોવા મળે છે. શું કહે છે?
હું મારો ન્યાય પાસે આણું છું, તે છેટે રહેનાર નથી, મારા તારણને વાર લાગવાની નથી. ન્યાયની વાત કરે છે, છેટે રહેનાર નથી, મારા તારણને વાર લાગવાની નથી. એટલે ન્યાયને તારણના સંદર્ભમાં અહીંયા એ બતાવી રહ્યા છે. એ જ રીતે તમે યશાયા પ્રબોધકનું પુસ્તક એનો 51મો અધ્યાય અને 5થી 8 કલમ જુઓ તો ત્યાં પણ તમને આ બાબત જોવા મળશે. એટલે ઈશ્વરનું ન્યાયપણું શેમાં દેખાય છે? તો એ જે તારવાનું કામ કરે છે એમાં એમનું ન્યાયપણું જોવા મળે છે. એ જ રીતે ગીતશાસ્ત્ર 72 પણ તમે જુઓ તો ત્યાં એક ન્યાયી રાજાની વાત કરવામાં આવી છે. અને એ ન્યાયી રાજા શું કરે છે? તો જે ગરીબો છે એમનું રક્ષણ કરે છે, જે જરૂરિયાતમંદ છે એમને પૂરું પાડે છે, જે દમન કરનાર છે, બરાબર, એમની વિરુદ્ધ એ ઊભા રહે છે અને તોડે, એ લોકોને તોડે છે. એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. એનાથી આપણને શું ખબર પડે? ન્યાયપણું એ વ્યક્તિગત સારાપણું નથી, બરાબર. ઘણી વખત આપણે આ ભૂલ કરીએ છીએ, ન્યાયપણાને એક વ્યક્તિગત સારાપણા તરીકે લઈએ છીએ, પણ એ વ્યક્તિગત સારાપણું નથી. એનો મતલબ ઈશ્વરને વિશ્વાસુ રહેવું, એમના પોતાના જે હેતુઓ છે એને વિશ્વાસુ રહેવું અને એ પ્રમાણે આપણે આ જગતમાં જીવન જીવવું, એટલે ન્યાયને માટે આગળ વધવું, દયાભાવ બતાવવો, એ બધી બાબતો ત્યાં આવી જાય છે. એટલા માટે જ્યારે ઈસુ કહે છે કે એમના બાપ્તિસ્માથી શું થઈ રહ્યું છે? ન્યાયપણું પૂરું થઈ રહ્યું છે. એનો મતલબ કે આ કાર્ય શું છે? ઈશ્વરની જે યોજના છે એના પ્રત્યેનું એમનું વિશ્વાસુપણું છે. આ કોઈ ધાર્મિક ડ્યુટી નથી, બરાબર, ધર્મને લીધે કરવામાં આવેલું કામ નથી. બાપ્તિસ્મા પામીને ઈસુ બતાવી રહ્યા છે કે સંપૂર્ણપણે કમિટેડ છે, ઈશ્વરના મિશનને એ કમિટેડ છે. જે રીતે જે ન્યાયી રાજાની વાત આપણને 72મા અધ્યાય 72મા ગીતમાં જોવા મળે છે, ગીતશાસ્ત્ર, એ જ રીતે ઈસુ પણ વિશ્વાસુપણે એમનું જે મિશન છે એને આધીન છે, એ અહીંયા આપણને જોવા મળે છે. હવે જ્યારે આપણે ન્યાયપણાની વાત કરી રહ્યા છે તો થોડુંક વધારે આગળ જવું પણ જરૂરી છે. ન્યાયપણું આ જે શબ્દ છે જે માથ્થીની સુવાર્તામાં વપરાવામાં આવ્યો છે એના વિશે ઘણા બધા ચર્ચાઓ છે, ઘણા બધી વાદ વિવાદ જોવા મળે છે. ઘણા વિદ્વાનો એવું કહે છે કે એનો અર્થ એવો થાય કે એ ઈશ્વરનું તારણનું કાર્ય દર્શાવે છે. ઘણા વિદ્વાનો એવું કહે છે કે એ માનવીય આજ્ઞા પાલનને દર્શાવે છે. ઘણા એવું કહે છે કે એમાં બેઉ બાબતો છે, ઈશ્વરની ભેટ અને માનવીય પ્રતિભાવ. અને ઘણા એવા છે એવું કહે છે કે જે પરિસ્થિતિ છે, જે સિચ્યુએશન છે એના આધારે એનું અર્થઘટન કરવું જોઈએ, એનો મતલબ બદલાતો રહેશે. હવે અહીંયા માથ્થી 3:15માં આપણે જોઈએ છે તો જે ત્રીજી વાત મેં તમને કીધી, ત્રીજું ઓપ્શન એ બંધ બેસે છે. ન્યાયપણું શું છે? તો ઈશ્વરનું તારણ કરવાનું કાર્ય.
પણ એની સાથે માનવીય પ્રતિભાવ પણ છે. એક ભાગેદારી આપણને જોવા મળે છે. બહુ જ સરસ વાત અહીંયા આપણને જોવા મળે છે. ઈશ્વર જે છે ન્યાયપણાની શરૂઆત કરે છે. કેવી રીતે? યોજના કરીને, તારણ લાવીને. માનવીય કેવી રીતે એમાં ભાગ ભજવે છે? તો એમાં ખરો પ્રતિભાવ આપે છે ઈશ્વરની યોજનાને, અને એમણે જે ભૂમિકા આપણા માટે રાખી મૂકી છે એ પૂરી કરીને. આ પાર્ટનરશિપ, આ ભાગીદારી ઈસુના બાપ્તિસ્મામાં પણ જોવા મળે છે. તમે ધ્યાનથી વાંચો ઈસુ શું કહે છે. ફરીથી વાંચીએ 15મી કલમ. કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. મને ઘટારત છે એવું નથી કહેતા, યોહાનને એમાં ઉમેરે છે, સામેલ કરે છે. બહુ જ સરસ વસ્તુ અહીંયા આપણને જોવા મળે છે. ઈશ્વરે શું કર્યું? તો ઈશ્વરે ઈસુને મોકલ્યા, ઈશ્વરે યોહાન બાપ્તિસ્મા કરનારને મોકલ્યા કે જેમણે માર્ગ તૈયાર કર્યો. હવે એમાં યોહાનનો પણ ભાગ છે. શું ભાગ છે? તો ઈસુને બાપ્તિસ્મા આપવું. અને ઈસુનો શું ભાગ છે? તો એ બાપ્તિસ્મામાં એમણે અંદર જવું, ઉતરવું, એ એમનું કાર્ય છે. એટલે જ્યારે ઈસુ કહે છે આપણા માટે ઘટારત છે, ત્યારે એ બતાવી રહ્યા છે કે એ એકલા એમાં સામેલ નથી. એવું કાર્ય છે કે જે એમણે અને યોહાને સાથે મળીને કરવાનું છે, જેથી ઈશ્વરની જે તારણની યોજના છે એનો એક આ ભાગ છે એ પૂરો થાય. એમની ભૂમિકા એમણે નિભાવવાની છે. અને આ વસ્તુ આપણને દર્શાવે છે કે ન્યાયપણામાં બે બાબતો આવી જાય છે, દૈવીય કાર્ય સાથે માનવીય ભાગીદારી. બાપ્તિસ્મા પામીને ઈસુએ બતાવ્યું કે ન્યાયપણું એ ખાલી આપણે નિષ્ક્રિય રીતે ઈશ્વરનું તારણ સ્વીકારી લઈએ એટલું જ નથી, પણ એમાં એક્ટિવલી, સક્રિય રીતે ઈશ્વરની યોજનામાં તમારે ને મારે પણ ભાગ લેવાનો છે. તો આપણે શું જોયું? આપણે જોયું કે જ્યારે ઈસુ કહે છે કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે, ત્યારે એ એવું કહી રહ્યા છે કે આપણે ખાલી એક આજ્ઞાને પાળવાની છે એટલું જ નહીં, પણ ઈશ્વરની જે યોજના છે એમાં આપણે આપણો ભાગ ભજાવવાનો છે. ઈશ્વરની યોજના કે જે જૂના કરારથી જોવા મળી રહી છે એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. ઈસુનું જે બાપ્તિસ્મા છે એ કોઈ વ્યક્તિગત એમનો નિર્ણય નથી, પણ એક નિશાની છે. શેની નિશાની છે? તો ઈશ્વરે આપેલા જે વચનો છે, it is coming to life, એ જીવંત થઈ રહ્યા છે. બીજી બાબત કે ન્યાયપણું એ ખાલી નૈતિક પરફેક્શન કહીએ, સંપૂર્ણતા કહીએ એ જ નથી. એનો મતલબ કે ઈશ્વરના યોજનાને, એમના હેતુને આપણે વિશ્વાસુ રહેવું, ઈશ્વરને વિશ્વાસુ રહેવું. અને ત્રીજી બાબત કે બાપ્તિસ્મા ઈસુનું એક ઉદાહરણ છે કે કેવી રીતે ન્યાયપણામાં બે બાબતો છે, ઈશ્વરનું કાર્ય, ઈશ્વરની ભેટ અને માનવીય પ્રતિભાવ. આ જે ક્ષણ છે એ ખાલી કોઈ રિચ્યુઅલ નથી, બરાબર? કોઈ ક્રિયા થઈ ત્યાં એવું નથી, ધાર્મિક ક્રિયા થઈ એવું નથી, પણ ઈશ્વરની જે યોજના છે, ઈસુનું જે મિશન છે તારણ લાવવાનું, એની શરૂઆત અહીંયા આપણને જોવા મળે છે.
ખ્રિસ્તની જે પ્રતિબદ્ધતા છે ઈશ્વરના કાર્ય પ્રત્યેની, મિશન પ્રત્યેની, એ અહીંયા બહુ સરસ રીતે આપણને જોવા મળે છે. તો હવે આ તો આપણે સમજ્યા કે આ વાક્યનો અર્થ શું થાય, પણ ખાલી અર્થ સમજીને મતલબ નથી, એને આપણા જીવનમાં લાગુકરણ કરવું એ પણ એટલું જ અગત્યનું છે. તો આવો આપણે પ્રયત્ન કરીએ કે આને, આ વાક્યને, આ કલમને, આ જે આપણે શિક્ષણ મેળવ્યું છે એને આપણે જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ. તો સૌ પ્રથમ આપણે હંમેશા યાદ રાખવાની જરૂર છે કે ન્યાયપણું એ વિશ્વાસુપણું એને આધારિત છે, એ ખાલી નિયમ પાળવાની વાત નથી. ઘણી વખત ખ્રિસ્તી વ્યક્તિઓ તરીકે પણ આપણે ન્યાયી બનવા જઈએ છીએ અથવા તો રાઇચિયસ બનવા જઈએ છીએ, તો કેવી રીતે બનતા હોઈએ છીએ? તો નિયમો પાળીને, નિયમિત બાઇબલ વાંચવું, દેવળમાં જવું, પાપથી દૂર રહેવાનો પ્રયત્ન, આ બધું સારું છે, આ બધું અગત્ય છે, પણ ન્યાયપણું એનાથી વધારે ઊંડું છે. જેમ આપણે જોયું એ પ્રમાણે ન્યાયપણું એ ઈશ્વરના ઈરાદાઓને, ઈશ્વરની યોજનાઓને, ઈશ્વરને વિશ્વાસુ રહેવાની વાત છે. તો પછી આપણે શું કરવાનું છે? આપણે આપણું જીવન ઈશ્વરની યોજનાને આધીન થઈને જીવવાનું છે, જ્યારે આપણે સમજી ન શકીએ ત્યારે બી. યોહાનનો જ ઉદાહરણ લઈએ. યોહાન સમજી નતો શકતો. ઈસુ કે જેના વિશે એણે પ્રબોધવાણી કરી હતી, એના વિશે યોહાને કીધેલું કે મારી પાછળ જે આવનાર છે એ મારા કરતાં સમર્થ છે, માઇટીયર વન. હવે એ બાપ્તિસ્મા પામવાને આયા છે એ સમજી નતો શકતો, પણ ઈશ્વરની યોજનાને એ આધીન રહ્યો, અને એ જ તમારે ને મારે કરવાની જરૂર છે. આપણે કમિટમેન્ટ રાખવાનું છે. આપણો ઈશ્વર સાથેનો જે સંબંધ છે એમાં આપણે કમિટેડ રહેવાનું છે, પ્રતિબદ્ધતા એમાં બતાવવાની છે, ખાલી ધાર્મિક ક્રિયાકાંડો કરીને જ નહીં. આપણું ફેથ જે છે, આપણો વિશ્વાસ છે, એ કોઈ ટાસ્ક નથી. સ્પિરિચ્યુઅલ આપણે ટાસ્ક લિસ્ટ બનાવીએ કે આ કર્યું, પેલું કર્યું, આવું કર્યું, એ નથી. નિયમિત રોજ ઈશ્વરને વિશ્વાસુ રહીને જીવવાની વાત એ આપણને અહીંયા જોવા મળે છે. બીજી બાબત, જેમ આપણે જોયું એ પ્રમાણે કે ન્યાયપણામાં બંને વસ્તુ છે, ઈશ્વરનું કાર્ય છે, માનવીય પ્રતિભાવ છે. એટલા જ માટે ઈશ્વર આપણને ઇન્વાઇટ કરે છે કે એમનું જે કાર્ય છે એમાં આપણે ભાગ લઈએ. આ જગતમાં ઈશ્વર કાર્યરત છે જ, પહેલા પણ હતા, અત્યારે બી છે, ભવિષ્યમાં પણ રહેવાના છે, પણ એ તમને ને મને ઇન્વાઇટ કરે છે, આપણને બોલાવે છે કે એમનું જે કાર્ય છે એમાં આપણે પણ આપણો ભાગ ભજવીએ. વિશ્વાસ એ સક્રિય છે, નિષ્ક્રિય નથી. ફેથ is active, એ યાદ રાખવું બહુ જરૂરી છે. આપણે બેસી નથી રહેવાનું. ઈશ્વર આપણને બદલી નાખે સંપૂર્ણ રીતે અને આપણે ખાલી બેસી રહીએ એવું નહીં. આપણે રિસ્પોન્ડ કરવાનું છે, પ્રતિભાવ આપવાનો છે. ઈશ્વર આપણને બોલાવે છે તો આપણે પ્રતિભાવ આપવાનો છે. જેવો પ્રેમ એમણે આપણને દેખાડ્યો છે એવો બીજા પ્રત્યે પણ આપણે દેખાડવાનો છે. આપણું વિશ્વાસ એવી રીતે જીવવાનું છે કે જેથી લોકોને ઈશ્વર દેખાઈ શકે. ત્રીજી બાબત, ઈસુ આપણી જોડે ઊભા રહે છે અને એ સમજવું બહુ જરૂરી છે. આ કેટલું સુંદર ચિત્ર છે. ઈસુને બાપ્તિસ્મા પામવાની કોઈ જરૂર નથી, કારણ કે એ સિનલેસ હતા, બરાબર? એમણે કોઈ પાપ નહોતું કર્યું, એ પાપ રહિત હતા. તેમ છતાં એ જ પાણીમાં કે જ્યાં પાપીઓ આવીને ઊભા રહે છે, એ જ પાણીમાં એ પોતે પણ આવીને ઊભા રહ્યા. એનો મતલબ શું? એ તમારા ને મારા સ્ટ્રગલ્સને, તમારી ને મારી તકલીફોને, મુશ્કેલીઓને એ સમજે છે. જો આજે તમે ટેમ્પટેશન, પરીક્ષણનો સામનો કરી રહ્યા છો, તમારા મનમાં કંઈક શંકા છે, કોઈક દુઃખનો અનુભવ તમે કરી રહ્યા છો, તો તમે યાદ રાખો કે ઈસુ પણ એ જ પાણીમાં તમારી ને મારી સાથે ઉતર્યા છે. એ આપણી જોડે છે, આપણે એકલા નથી. આ જે આપણી સ્પિરિચ્યુઅલ જર્ની છે, આપણી આ યાત્રા છે, એમાં ઈસુ આપણી સાથે છે. એમણે બતાવ્યું છે, ન્યાયપણાનો અર્થ એ નથી કે તમે સંપૂર્ણ હો, એ નથી. નૈતિક સંપૂર્ણતાની વાત નથી અહીંયા, પણ વિશ્વાસુ રહેવાની વાત છે. ઈશ્વરની યોજનાને વિશ્વાસુ રહેવાની વાત છે. છેલ્લી બાબત, આપણું ન્યાયપણું આપણે એવી રીતે જીવવાનું છે કે જગતના લોકો એને જોઈ શકે. ન્યાયપણું એ ખાલી આપણો વ્યક્તિગત સંબંધ ઈશ્વરની સાથેનો છે એટલું જ નથી, પણ એ કોને ઇફેક્ટ કરે છે તો આપણે બીજાની સાથે કેવી રીતે વર્તન કરીએ છીએ એમાં પણ એ વસ્તુ દેખાવી જોઈએ. આપણે જોયું ગીતશાસ્ત્ર 72માં ન્યાય રાજાની વાત કરવામાં આવી છે, તો એ ન્યાય કઈ રીતે દેખાયો? તો ગરીબોનું રક્ષણ કરીને, જરૂરિયાતમંદોને મદદ કરીને, ન્યાયને માટે કામ કરીને. એ જ રીતે તમારે ને મારે પણ જો આપણે ઈસુના અનુયાયીઓ છે, ઈસુની પાછળ ચાલીએ છે, તો ન્યાયને માટે ઊભા રહેવું જરૂરી છે, દયા બતાવવી જરૂરી છે. ખરું ન્યાયપણું એ જ છે કે આપણે આપણો વિશ્વાસ જીવીએ અને બીજા પ્રત્યેના આપણો જે સંબંધ છે એમાં એને દેખાડીએ. આપણે આ જગતના ધારા ધોરણ કરતા અલગ રીતે પોતાનું જીવન જીવવાનું છે. ઈશ્વરના માર્ગમાં ચાલીએ છીએ ત્યારે ઘણી બધી એવી બાબતો છે કે જે આપણે કરી નથી શકતા, લાંચ આપણે નથી આપી શકતા. એ બધી બાબતોમાં પ્રેક્ટિકલી આપણે આપણું ન્યાયપણું બતાવવાની જરૂર છે. આપણે જ્યાં કંઈ પણ જઈએ છીએ, we are representatives of Jesus. ઈસુને આપણે પ્રગટ કરીએ છીએ, એ યાદ રાખવાની જરૂર છે. આપણા ક્રિયા, આપણે જે ક્રિયાઓ કરીએ છીએ, આપણા કાર્યો, આપણા શબ્દો, આપણું વલણ, એ બધું જ ખ્રિસ્તનું જે ન્યાયપણું છે એ લોકોની સમક્ષ લાવવું જોઈએ. એટલા જ માટે અત્યારે જ્યારે માથ્થી 3:15 પર આપણે વિચાર કરી રહ્યા છે ત્યારે આ ત્રણ પ્રશ્ન પૂછવા મારું માનવું છે કે એ અગત્યના છે. આપણે ત્રણેય પ્રશ્ન પોતાને પૂછીએ. અત્યારે હું પણ મારી જાતને આ પ્રશ્ન અત્યારે પૂછી રહ્યો છું. શું હું વિશ્વાસુ છું ઈશ્વરના ઈરાદાઓને, અથવા તો ખાલી જે ધાર્મિક બાબતો છે એ ખાલી કરું છું?
શું હું સક્રિય રીતે ઈશ્વર મારા જીવનમાં જે કાર્ય કરી રહ્યા છે એનો પ્રતિભાવ આપી રહ્યો છું કે નથી આપી રહ્યો? અને ત્રીજી બાબત કે શું હું એવી રીતે મારું જીવન જીવી રહ્યો છું કે જેમાં ખ્રિસ્તનું ન્યાયપણું એ જગતને દેખાય? મારી આશા છે કે આજે આપણે આ બાબતને સમજ્યા છીએ અને સમજવાની સાથે સાથે આપણે એક નિર્ણય પણ લીધો છે કે ઈશ્વરની જે યોજના છે એમાં આપણે આગળ વધીશું, એને વિશ્વાસુ રહીશું, આપણો વિશ્વાસ બતાવીશું, આજ્ઞા પાલન કરીશું અને એમનું જે મિશન છે આ જગતમાં એમાં આપણે પણ આપણી ભૂમિકા ભજવીશું. May God bless us all.